હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો વરસાદ પડે એટલે દરેકને કંઈક તીખું ચટપટું ખાવાની ઈચ્છા તો થાય જ છે. તો આજે આપણે વરસાદ સ્પેશિયલ અમદાવાદના ફેમસ Kanda Tikdi Bhajiya બનાવશું. બનાવવા ખૂબ સરળ છે અને ખૂબ ઓછા ટાઈમમાં અને ઘરના ખૂબ ઓછા સામાનથી બની પણ જાય છે. તો ચાલો ગરમા ગરમ એકદમ ક્રિસ્પી કુરકુરા એવા Kanda Tikdi Bhajiya બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે Kanda Tikdi Bhajiya બનાવવા માટે મેં 1 કપ ભરીને ડુંગળી ઝીણી કટ કરીને લીધી છે, એટલે કે ઝીણી પણ વધારે કટ નથી કરી અને વધારે મોટી મોટી પણ નથી રાખી. અને જો બને તો આપણે આને હાથેથી જ કટ કરવાની છે. ચોપરમાં જો ચોપ કરશું તો ડુંગળીમાંથી પાણી છૂટું પડશે અને પ્રમાણે આપણે લોટ વધારે યુઝ કરવાની જરૂર પડશે. તો ચાલો 1 કપ ભરીને અહીંયા મેં ડુંગળી લીધી છે. તો ઘરનો કોઈ વાટકો આપણે સેટ કરી લેવાનો છે અને એમાં આપણે ડુંગળીનું માપ પહેલાં જોઈ લેવાનું છે. એ જ પ્રમાણે આપણે આગળ લોટનું આપણે માપ લેવાનું છે. તો જો અહીંયા ડુંગળી એડ કરી દીધા પછી હું એમાં અડધી ચમચી જેટલા આખા ધાણાના બિયા હોય છે ને એને મેં અધકચરા વાટીને એડ કરેલા છે. એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, તો બિલકુલ સ્કીપ નથી કરવાના. અને સાથે જ અડધી ચમચી જેટલો મરીનો પાવડર, 2 ચપટી જેટલી હિંગ અને 2થી 3 ચપટી જેટલા મેં અહીંયા અજમા લીધા છે અને હાથેથી ક્રશ કરીને એડ કરી દીધા છે. અને મસાલામાં મેં 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર લીધો છે. અને સાથે જ અહીંયા હવે આપણે તીખાસ માટે લીલા મરચાં લેવાના છે. તો અત્યારે મેં મોડા મરચાં લીધા છે એટલે પ્રમાણમાં થોડા વધારે લીધા છે. અને તીખાસ તમારે જેટલી જોવે એટલી તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. અને આદુ અને મરચાં સોરી લસણની પેસ્ટ આપણે 1 ચમચી ભરીને લીધી છે. અને આદુ લસણને આપણે મોટું મોટું વાટેલું છે, જેથી કરીને ખાવામાં આવે ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને સાથે જ એક મુઠ્ઠી ભરીને લીલા કટ કરેલા ધાણા એડ કરેલા છે. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું અને આ થોડું તીખાસ માટે અહીંયા લાલ મરચું પાવડર પણ મેં લીધેલો છે. અને હવે આપણે જે વાટકાથી ડુંગળી લીધી હતી એ જ અહીંયા પોણો કપ ભરીને મેં ચણાનો લોટ લીધો છે. તો શરૂઆતમાં આપણે બધો એડ નથી કરી દેવાનો, તો અહીંયા આપણે અડધો એડ કરીએ છીએ અને અડધો આપણે રાખી દઈએ છીએ. જેમ જરૂર લાગશે એમ આપણે એડ કરતું જવાનું છે. અને ચમચીથી મિક્સ કરવાની બદલે આપણે આને હાથેથી આવી રીતે એકદમ સરસ એવું પ્રેસ કરતા જઈ અને આપણે આને બધું સરસ એવું મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણે આ ભજીયામાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, કારણ કે આપણે આનું બેટર નથી બનાવવાનું. એક આપણે ડો જેવું આનું બનાવવાનું છે, એક લોટ જેવું આપણે. તો જો આપણે ફરી પાછા થોડા લોટની જરૂર પડી એટલે એડ કર્યો અને જો આવી રીતે હાથેથી એને પણ સરસ એવું મિક્સ કરશું એટલે જે ડુંગળી છે એમાં જ એના પાણીથી જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો જો વધારે લોટ એડ નથી કરવાનો, તો જો વધારે લોટ એડ કરશું તો ભજીયા ખાવામાં સારા નહીં લાગે. તો જેમ બને એમ ઓછા લોટનો ઉપયોગ કરીને આપણે આ ભજીયા બનાવશું એટલે એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ ટેસ્ટી એવા લાગશે. અને જો તમારે વધારે વાર ક્રિસ્પી bhajiya રહે એવા bhajiya બનાવવા હોય તો તમારે આ લોટમાં જો આટલા bhajiya આપણે બનાવતા હોય તો એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દેવાનો છે, તો bhajiya લાંબો સમય સુધી એવા ને એવા ક્રિસ્પી બનેલા રહેશે. અને જો આપણે અહીંયા લોટ કેવો બાંધવાનો છે કે આવી રીતે એક બોલ્સ બનાવીએ અને આરામથી એનું બાઇન્ડિંગ આવી જાય છે, બસ એવો આપણે અહીંયા લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને આટલો લોટ બાંધવામાં મારે અહીંયા અડધા કપ લોટની જરૂર પડી છે, એટલે કે મેં અહીંયા 1 કપ ભરીને ડુંગળી લીધી હતી, એની સામે અડધો કપ ચણાનો લોટ મારે અહીંયા યુઝ થયેલો છે. અને હવે આપણે આ રીતે આના બોલ્સ બનાવી લઈશું. તો બોલ્સ આપણે વધારે શેપમાં બનાવવાની જરૂર નથી, બસ રફલી એવા આપણે આના બોલ્સ બનાવીને રેડી કરી લઈશું, જેથી કરીને તળતી વખતે આપને ઇઝી પડે અને સાથે જ આપણે જે ટીકડી બનાવીએ એનો શેપ પણ સરસ આવે. તો વરસાદ પડે અને કંઈક તીખું ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે આ એક એવી રેસીપી છે કે તમે આને એકદમ ફટાફટ ઘરમાં જ રહેલા સામાનથી બનાવી શકો છો અને વધારે મહેનત પણ નથી કરવાની અને ટેસ્ટ તો એટલો ગજબ આવે છે આનો કે આપણે ખાવાની મજા જ આવે છે. તો કાંદા ટીકડી આમ તો બધાએ ખાધા જ હોય છે, પણ ઘણીવાર ઘણા લોકોને શું થતું હોય છે કે કાંદા ટીકડી જેવા બજારે મળે છે ને એવા ઘરે નથી બનતા. તો આ રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, બજારે મળે છે એવા જ કાંદા ટીકડી bhajiya આપણા ઘરે બનીને તૈયાર થશે. અને ચાલો હવે આપણે એને તળી લઈએ. બધા બોલ્સ મેં અહીંયા વાળી લીધા છે. તો તળવા માટે મેં અહીંયા તેલ લઈ લીધું છે અને તેલ સરસ એવું ગરમ પહેલાં આપણે એને થવા દીધું છે. તો તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે જે આપણે બોલ્સ બનાવીને રાખ્યા છે તે એડ કરી દેવાના છે. તો જો આપણું તેલ ગરમ થાય પછી જ એડ કરશું, નહીંતર ભજીયામાં તેલ ચડી જશે. તો ઘણીવાર શું થતું હોય છે કે ઘણા લોકોને આ કાંદા ટીકડી ભજીયામાં તેલ ચડી જાય છે. તો એનું એક કારણ એ પણ છે કે bhajiya આપણે જે તળતી વખતે તેલને આપણે ગરમ નથી થવા દીધું સરખું અને એડ કરી દીધા એટલે આપણે ટીકડીમાં તેલ ચડી જાય છે. અને ઘણા લોકોને શું થતું હોય છે કે બજારના જેવા bhajiya હોય છે એવા ક્રિસ્પી bhajiya ઘરે નથી બનતા. તો એનું કારણ એ છે કે તમે લોટ વધારે એડ કરી દો છો. તો જો વધારે લોટનો ઉપયોગ કરશું તો બજાર જેવા bhajiya બિલકુલ નથી બનવાના. તો જેટલો બને એટલા ઓછા લોટનો ઉપયોગ કરી અને આપણે અહીંયા કાંદા ટીકડી bhajiya બનાવવાના છે. તો જો આપણે એને હવે સરસ એવા થોડા તે ઉપર આવે એટલે આપણે એને ફેરવશું અને આપણે અત્યારે આ ભજીયાને પ્રોપર 100% જેટલા કૂક નથી કરવાના, એને આપણે કાચા જ રાખવાના છે. તો 60થી 70% જેટલા bhajiya કૂક થાય એટલે પછી આપણે એને બહાર કાઢી લેવાના છે અને આપણે એને ટીકડીનો શેપ આપવાનો છે. તો આપણા જે bhajiya છે એનો હલકો કલર ચેન્જ થાય એટલે થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, જેથી કરીને bhajiya અંદરથી પણ પ્રોપર પાકી જાય. તો જો અહીંયા અત્યારે આપણે આને 100% તો આમ તો નથી પકાવવાના છે, પણ એકદમ પરફેક્ટ એવા bhajiya બનાવવા માટે થોડી વાર માટે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે. અને જો તમે જોઈ શકો છો હવે હલકો હલકો આપણે જે આ ટીકડી છે, આ bhajiya છે એનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો સોફ્ટ હશે ત્યારે જ આપણે એને ટીકડીનો શેપ આપી શકશું અને જો વધારે હાર્ડ થઈ જશે એકદમ ક્રિસ્પી તો ટીકડીનો શેપ નહીં આવે અને bhajiya પ્રમાણે આપણે ટીકડી બનાવશું જ્યારે ત્યારે તે તૂટી જશે. તો બસ એને કાચા રાખી અને આપણે એને બહાર કાઢી લઈશું. તો જો અત્યારે bhajiya આપણા કાચા જ છે તો પણ આપણે એને બહાર કાઢી લઈએ છીએ.
તો જો એ જ રીતે બધા ટીકડી આ bhajiya છે આપણા એને બહાર આપણે કાઢી લીધા છે અને અત્યારે જોવામાં એટલા બધા ટેસ્ટી દેખાય છે કે આમ જ આપણે આ ભજીયાને ખાઈ લઈએ. અને જો તમારે ટીકડી ન બનાવવી હોય અને આમ જ ખાવા હોય તો તમે આને આમ જ પણ ખાઈ શકો છો. તો તમારે આને 100% જેવા અત્યારે જ કૂક કરી લેવાના છે અને તમે આને એન્જોય કરી શકો છો. તો જો આ bhajiya આપણા અહીંયા અત્યારે બનીને રેડી થઈ ગયા છે, એકદમ ટેસ્ટીવાળા દેખાય છે ને, એનું ટેક્સચર તમે જોઈ શકો છો કે આમ જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એવા આપણા અત્યારે આ ડુંગળીના ભજીયા બનીને રેડી થયા છે. તો હવે આપણે એને શેપ આપવાનો છે. તો ગરમ ગરમમાં જ આપણે એનો શેપ આપી લેવાનો છે, જેથી કરીને તે બિલકુલ ના તૂટે. તો આપણી ઘરની કોઈ વાટકી હોય છે એની વડે આપણે આનો શેપ આપી દેવાનો છે. એકદમ ઇઝી છે, વધારે કોઈ મહેનત કે વધારે કોઈ આમાં ઝંઝટ જેવું નથી આ ટીકડી bhajiya બનાવવામાં. એકદમ પરફેક્ટ એવા બજારે જેવા મળે છે એવા જ ટીકડી bhajiya આપણા ઘરે બનીને રેડી થાય છે. તો તમે જોઈ શકો છો એકદમ હળવા હાથે આપણે આને પ્રેસ કરશું એટલે એકદમ ટીકડી જેવો શેપ એ લઈ લેશે. અને જો અત્યારે ધ્યાન રાખવાનું છે કે આપણું bhajiya છે તે તૂટી ન જાય, તો એકદમ હળવા હાથે આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. તો જો અહીંયા બધી ટીકડી હું બનાવી અને પછી તમને બતાવી દઉં છું. તો જોઈ શકો છો તમે અહીંયા આપણી ટીકડી બનીને રેડી થઈ ગઈ છે અને આપણે પહેલેથી બોલ્સ બનાવ્યા હતા એટલે ટીકડીનો શેપ પણ એકદમ સરસ એવો આવ્યો છે અને ટીકડી જો અત્યારે જોવામાં એકદમ ટેસ્ટી એવી દેખાય છે. તો ચાલો હવે આપણે આને તળી લઈએ. તો ટીકડી તળવા માટે તેલને આપણે એકદમ પહેલાં ગરમ થવા દેવાનું છે. તો એકદમ સરસ એવું તેલ ગરમ થઈ જાય પછી આપણે બધી ટીકડી એડ કરી દેવાની છે. તો જો તમે અહીંયા વધારે પ્રમાણમાં ટીકડી bhajiya બનાવતા હોય તો એક બેચ અડધો શેકાઈ જાય પછી એને બહાર કાઢી લેવાનો છે અને બીજો જે કાચો બેચ છે એને એડ કરી દેવાનો છે અને ત્યાં સુધીમાં આપણે આને ટીકડીનો શેપ આપી દેવાનો છે. એવી રીતે કરશું એટલે એકદમ જલ્દીથી આપણું કામ થઈ જશે. તો જો અહીંયા થોડી જ વાર થાય એટલે આપણી ટીકડી એકદમ ક્રિસ્પી થવા લાગે છે. તો જો ફેરવતી વખતે ધ્યાન રાખવાનું છે કે ટીકડી હજુ સોફ્ટ હોય ત્યારે આપણે એને એકદમ હલકા હાથે ફેરવવાનું છે. તો થોડી જ વાર થઈ એટલે ટીકડી આપણી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને એનો કલર પણ એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો આવે છે ને જોઈને મોઢામાં પાણી તમને પણ, તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. 100% પરફેક્ટ બને છે અને એકદમ બજારેથી જેવા ટીકડી bhajiya લાવીએ છીએ આપણે એવા જ ટીકડી bhajiya આપણા ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તો ચોક્કસથી આ વરસાદમાં ગરમા ગરમ Kanda Tikdi Bhajiya ટ્રાય કરજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ કાંદા ટીકડી ભજીયાનો વિડીયો કેવો લાગ્યો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો આપણા અહીંયા હવે Kanda Tikdi Bhajiya બનીને એકદમ રેડી થઈ ગયા છે. And thank you for watching.